નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગુજરાતી કલા જગતમાંથી વધુ એક માઠી ખબર આવી છે પોતાની કલાથી આગવી ઓળખ મેળવનારા ગુજરાતના તબલા પિયર ઉસ્તાદ સબીર મીરનું અવસાન થતાં કલા જગતમાં ગેરશોકની લાગણી વ્યાપી હતી તેમને હાર્ટઅટક આવ્યો હોવાનું કહેવાય છે પવિત્ર શ્રાવણ મહિનામાં ગુજરાત માટે આ ખૂબ જ શોખની ખબર છે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઉસ્તાદ સબીર મીરે નારાયણ સ્વામી લક્ષ્મણ બાપુ સહિત નામી અનામી કલાકારો સાથે સ્ટેજ ગજવ્યું હતું તેઓ સ્ટેજ પ્રોગ્રામ અને ડાયરાના તબલામાં પણ બેતા ગણાતા હતા તેમના તબલા સાંભળવા પણ એક લાવો હતો તેમના પ્રોગ્રામમાંથી દર્શકોને ઉઠવાનું મન ના થાય તેવી તેમની પ્રતિભા હતી એક રીતે તેઓ તબલાનો પ્રાણ હતા મળતી માહિતી અનુસાર આપણે વધુ જણાવી દઈએ કે ઉસ્તાદ સબીર મીરના ઉષાના સમાચાર મળતા ગુજરાતના નાના મોટા કલાકારોએ શોકની લાગણી વ્યક્ત કરી હતી કીર્તિદાન ગઢવી જિગ્નેશ કવિરાજ હેમદ ચૌહાણ ગમર સાંતર સહિતના અને કલાકારોએ શોખની લાગણી વ્યક્ત કરી હતી અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ